ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી પૂર્ણેશભાઈ મોદીના આ જન્મદિન નિમિત્તે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત પાલ ખાતે આવેલા અટલ આશ્રમમાં હનુમાન ચાલીસાના પાઠ કરાયા હતા, જેમાં અનેક મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા છે. સુરત પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીના જન્મદિવસની સુરતમાં અનેક જગ્યાએ ઉજવણી કરાઈ હતી. તો સુરતના પાલ ખાતે આવેલા અટલ આશ્રમમાં શ્રી પારદેશ્વર મહાદેવ મંદિર ખાતે સંત શિરોમણી પૂજ્ય મહંત શ્રી બટુકગીરી ગિરનારી દ્વારા પૂર્ણેશ મોદીના જન્મદિવસ નિમિત્તે પવનપુત્ર ભગવાન શ્રી હનુમાનજીના આશીર્વાદ તેઓને પ્રાપ્ત થાય તે માટે શ્રી હનુમાન ચાલીસા પાઠ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ મંદિર, મહંત શ્રી બટુગીરીજી.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો આશ્રમમાં?
આજે કાર્યક્રમ અમિત શાહજી અને કેબિનેટ મંત્રી શ્રી પૂર્ણેશ મોદીજીનો જન્મદિવસની હું શુભકામના પાઠવું છું. આવો મિત્રો, આવા કર્મનિષ્ઠ વ્યક્તિઓ માટે આપણે 108 હનુમાન ચાલીસના પાઠ તેમજ હવન, અભિષેક, રુદ્રાભિષેક વગેરે વગેરે કાર્યક્રમ આજે સવારના કરેલા હતા. અને પૂર્ણેશભાઈ તો વર્ષોથી આ સંસ્થા સાથે જોડાયેલા છે અટલ આશ્રમની, અને વર્ષોથી પારદેશ્વરની પૂજા કરતા આવ્યા છે. પૂરા પરિવાર, અનિલભાઈ બિસ્કીટભાઈનું પૂરું પરિવાર, આ બધા ભક્તો આશ્રમની સાથે જોડાયેલા છે. આપણે મંગલ એવી કામના કરી, એમના જન્મદિવસની શુભકામનાઓ જોઈને ભગવાન ખૂબ જ તંદુરસ્તી આપે અને રાષ્ટ્ર અને સમાજની સેવા કરે એવી હું શુભકામના હનુમાનજી મહારાજને પ્રાર્થના કરું છું.
ગુજરાત કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદીના જન્મદિન નિમિત્તે અનેક સેવાકીય કાર્યો પણ તેમના સમર્થકો દ્વારા કરવામાં આવ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.